નમસ્કાર સૌને, જય ભગવાન. આજ જે વિડીયો તમે જોવા જઈ રહ્યા છો, મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે આરંભથી અંત સુધી આખો વિડીયો જોજો.
અય ઊભા રહ્યો તો મારે તમને ખુશીના સમાચાર આપવા છે.
એને ખુશીના સમાચાર ન કહેવાય.
પણ હવે હું કહું છું હું અને તમે સમજો છો હું આ જાયણા જોયા વગર સીધું ચોપડી જ દેવાનું, એને ખુશીના સમાચાર ન કહેવાય. પેલા તમને આખી વાતની ખબર છે
તું હેઠી બે એટલે હમણાં હું તને કહું. એ તે જ્યારથી આ ઘરમાં કંકુ પગલાં કર્યા છે ત્યાંથી આજના દી સુધી તારા જેટલા પરાક્રમ છે ને એ બધા મને ખબર જ હોય.
એટલે.
તું એ જ કહેવાની હતી ને કે કાલ ઘસડિયાના દવાખાને ગઈ તો એ દવાખાનાનો કાંટો એકસો દસ કિલોએ સોંટી ગયો.
અચ્છા, આ બધું તમને કોણે કીધું?
હું કોણે કીધું? જેના દવાખાનાનો કાંટો તે ટાળી દીધો હોય એનો ફોન મારામાં નહીં આવ્યો હોય?
તે હું કહેતા હતા એ ફોનમાં?
એ ઘસડિયા સાહેબનો ફોન હતો અને એણે મને કીધું, ધનસુખભાઈ તમે મારા બેનને કહેજો રોજ નવરા રહેતા હોય ને તો દીમાં ત્રણ વાર દસ દસ મિનિટ ઘરે દોરડા કૂદે તો વજન કાબૂમાં આવવું હોય તો આવી જાય.
આ તમારું વજન પુરાણ પૂરું થઈ ગયું?
પૂરું થવાની ક્યાં કરશો? હજી તો મંગળાચરણ થયું છે ને હજી પહેલો અધ્યાય શરૂ થાહે.
જો જો મને જૂની વાત યાદ આવી ગઈ.
હું
પેલા પેલા જુગમાં ડીડી હે તમે હતા પુરાણીને, અમે રે શ્રોતાગણ તમારા નામના રે જી જી રે, અમે રે શ્રોતાગણ તમારા નામના હોજી.
આમ ચકડ વકડ ડોળા હું ફેરવો છો? હે પુરાણી, શાંત મગજે પહેલો અધ્યાય વિસ્તારથી સંભળાવો.
હે સુંદરી, તો હવે તમે પહેલો અધ્યાય વિસ્તારથી ધ્યાન દઈને સાંભળો. જ્યારથી આ ઘરમાં કેરીની સિઝન ચાલુ થઈ છે ત્યારથી કેરી તમારી ઉપર હાવી થઈ ગઈ છે અને નકરી હાવી નથી થઈ, કેરી ખાઈ ખાઈને હારવાર તમે હેવી થઈ ગયા છો.
સુંદરી, પરિણ્યા પછીનો કોઈ દી આપણા ઘરનો ઇતિહાસ નથી બોલતો કે તમે ક્યારેય સો કિલોની મર્યાદા ઓળંગી હોય. પણ કાલ કાલ એક સજ્જન ડૉક્ટરના દવાખાનાનો તમે કાંટો ટાળી દીધો. તમને રુદિયામાં થોડું કંઈ દર્દ ન થયું? જાઓ સુંદરી, શીઘ્ર જાઓ, ડાબામાં પડેલી તમામ કેરીઓને મારી સમક્ષ હાજર કરો.
જેવી તમારી આજ્ઞા પુરાણી.
હે પ્રભુ, હે હરિકૃષ્ણ જગન્નાથ, એ ક્યા હુઆ? એક નારી કે એક હાથ મેં એક હજાર હાથી કા બલ? આખો ડાબો ઢહડી લેવી.
લ્યો આ દાબો, લઈ જાઓ કેરી અને ધરવો ગામને.
હે પદમણી, પેલા ડાબાના ઘૂંઘટ તો હટાવો તો અમને કેરીઓના દર્શન થાય.
જેવી તમારી આજ્ઞા પુરાણી.
આ શું?
કેરીઓ ડીડી, કેરીઓ.
આઠ મણ કેરીનો ડાબો નાખ્યો તો આઠ મણ, અને મૂળ બે જ વધી.
તમારે કહેવાનો મતલબ એમ છે કે હંધી કેરી મેં જ ખાધી? સાચું બોલો, તમે એકેય કેરી નથી ખાધી?
એ હું એમ ક્યાં કહું છું મેં નથી ખાધી, ખાધી હોય સાત આઠ નંગ.
તઈ પછી જોયા જાણ્યા વગર મારી ઉપર હું કામ ખોટો આળ નાખો છો? પોતેય કેરી દાબી છે ને.
જોત કોક એવું લાગે આ કોથળા હેકેલીને સ્ટોર રૂમમાં મૂક અને આ બે કેરીઓને ફ્રીજમાં મૂકી દે.
તે આ કેરી તમારે ભેળી નથી લઈ જાવી?
ત્યાં બે કેરીઓમાં હું ગામ ધરા હે?
હાશ, બે કેરી તો વધી.
હમ,
ખોલો તો ખરી પણ.
લે આવો આવો બાપુજી. એટલે આમ જો કોણ આવ્યું?
એ સીતારામ.
સીતારામ સીતારામ, આવો આવો.
એ આ તમારા બધાને તબિયત પાણી તો હારા છે ને બેટા? સીતારામ.
એ સીતારામ, તમારા તબિયત પાણી હારા છે ને?
મને શું વાંધો હોય બેટા. અને જમાઈ, તમે કાં નથી બોલતા કાંઈ? તમારી તબિયત કેમ છે? હારી તો છે ને?
એકદમ બાપુજી એકદમ. આ જે છે એ તમારી સામે જ છે. મારે કોઈ દે સૈતર સડ્યો નહીં અને કોઈ દે વૈશાખ ઉતર્યો નહીં. અમારા કુટુંબ પરિવાર ભાઈઓમાં તબિયતની બાબતમાં તમારી દીકરીએ રંગ રાખ્યો છે.
હે
સૈતર મહિનો એવો સીડ્યો એવો સીડ્યો, હવે કદાચ આહો મહિને ઉતરે તો ઉતરે.
જાવ ને હવે, આ કુટુંબ ભેળું થાય ને તોય ફારસ કરતા હોય, અને મારા પિયરિયા આવે ને તોય મર્યાદાનો મલાજો નહીં. બોલો,
<laughs> એ બેટા, આનું નામ જ સુખી જિંદગી કહેવાય. એ હસતા ને હસાવતા રહેવાનું. જે મન મૂકીને હસે ને એનું આયુષ્ય એક દિવસ વધી જાય, અને જે મન મૂકીને હસાવે એનું આયુષ્ય બે દિવસ વધી જાય. <laughs>
જોયું ને, આમ સાંભળ્યું ને તાર બાપાના મોઢેથી?
એનો મતલબ એવો થયો ને કે હું સો વરસ જીવી તો તમારા જમાઈ બસો વરસ જીવશે.
તઈ આમાં ગણતરી કરવાની જ ક્યાં છે, ચોખ્ખો હિસાબ છે.
ઈ બધુંય તો ઠીક છે ડીડી, પણ આ વધારાના સો વરસ તમે કોના ફારસ કરશો? કારણ કે સો વરસ પછી હું તો ગુજરી જાય ને.
પણ મારે ક્યાં બસો વર્ષ જીવવું છે? મારે તો એને સો વર્ષ પૂરા થાય એટલે ઘણું, એટલે મારે તો ઉપરના પચાસ વર્ષ જ ફારસ કરવાના છે.
કેમ પચા?
તઈ ગણતરી પ્રમાણે ચોખ્ખો જ હિસાબ છે ને, મારા હો એટલે તારા એના અડધા પસા.
ખાલી પચા?
હું ખાલી પસા? આ આમને આમ ખાવામાં જીવ રાખીશ ને તો આ પસાય વધારે જ કહેવાય.
એ ભલે. હમ બાપા, આ પૂગવામાં કેમ તમારે વાર લાગી? આ વરસાદમાં ક્યાંય બસ અટવાણી હતી કે પછી ટ્રાફિકમાં હલવાણી હતી?
ના ના, બસ તો ટાઈમસર જ હતી, પણ આ તો દેવરાજ કાકા થઈને આવ્યો ને એટલે આવવામાં જરાક મોડું થયું મારે.
અરે તમને કીધું તો ખરી કે કામરેજ પૂગો ને એટલે ફોન કરજો. આ તમાર જમાઈ બસે આવીને તમને લઈ જાહે. અને હગી દીકરીને ઘર હોય તો આમ કાકાના ઘરે થોડું ઉતરાય.
અરે બેટા, આ કાકા બાપાના ખોવડા હોય તો ન્યા જ ઉતરાય ને, સીધું દીકરીઓને ઘરે થોડું ઉતરાય. એ આપણા ગૌડિયાની છે ને આ પરંપરા છે, જેથી કાકા બાપાના કુટુંબ કબીલામાં એકબીજાના માનપાન જળવાઈ રહે અને ભાઈ ભાઈઓમાં હપ વધે. એ નોખું. આ જો આ ઘરની વાડીનું તાજું શાકભાજી છે ને, થોડું દેવરાજ કાકાને આપતો આવ્યો, અને આ જો થોડુંક તારી હાટું હોતન લેતો આવ્યો છું. <laughs>
હા, બાપુજી આવવાના તો એ તને ખબર હતી?
ખબર જ હતી ને, એટલે જ તો તમને કહેતી હતી કે ઊભા રહ્યો, ખુશીના સમાચાર આપવા છે.
ઓય અરે રે, હું તો વજન કાંટાનું સમજ્યો.
આ તમે હું વાતું કરો છો, કઈ સમજાણું નહીં મને.
એ કાંઈ નહીં બાપુજી, આ ઘડિયાળનો સેલ ખૂટી ગયો હતો ને તે કાંટો એક બે ને સાડા ત્રણે સોંટી ગયો એમ કહેતો હતો.
ઓહો, એમ. <laughs>
હાશ, મારા બાપ સામે મારી આબરૂ તો રહેવા દીધી.
અને અત્યારે આમેય ગામડે વાવણીનો વખત છે, અને બાપુજીનું અહીંયા આવવું કાંઈ કારણ હતું?
અરે હા બેટા, અમારી બંધ ડેલીના દરવાજા ઉઘડી ગયા. વર્ષોથી હાથની હથેળીથી ઢાંકેલો દીવડો આજે વગર ઢાંકે પ્રજ્વળ થઈ ગયો.
અરે આજ મારી ધરોહરનો મને વારસદાર મળી ગયો. આ સાસરીએ વળાવેલી મારી બે દીકરીઓના મામેરા પૂરનારો અને મારા લાડકવાળા ભાણેજડાનો મામો મળી ગયો. બેટા, મને મારો લાલજી નવા અવતારે પાછો મળી ગયો. હા બેટા, નવા અવતારે મને મારો લાલજી પાછો મળી ગયો.
હું વાત કરો છો બાપુજી? લાલજી તો
હા હેતલના બાપા, મારો ભાઈ લાલજી માનવ સેવા આશ્રમમાં હાકડે બાંધેલો છે એમ જ કહેવા માંગો છો ને તમે?
હમ
પણ મારા ઠાકોરજીની કૃપાથી મારો ભાઈ આપણા બધાયની જેમ હાજો નરવો થઈ ગયો છે.
હમ
સાચું કહું ને હેતલના બાપા, તો હવે એને નખમાંય ગાંઠ પણ નથી રહ્યું.
હા
હવે એને લખતાય આવડી ગયું છે અને વાંચતાય આવડી ગયું છે. બધાય હારે વાણી વિવેકથી વાત કરતાય શીખી ગયો છે. હેતલના બાપા, આપણે આપણે જાય આશ્રમે અને મારા ભાઈને આપણે તેડી આવીએ. આપણે છે ને એને આપણી ભેગો જ રાખશું અને તમારી ભેગો કાપડના ફેક્ટરીમાં ક્યાંક કામ ધંધે લગાડી દેવું અને ક્યાંક હારી સોડી જોઈને પૈણાઈ દેવું.
હમ હા હા હમ
હેતલના બાપા સાંભળો ને, આ આ કેટલા વર્ષો પછી મારા બાપાનું આંગણું કેવું હર્યું ભર્યું થઈ જાહે. આ હેતલના બાપા, હું ક્યારની કંઈક પૂછું છું, કા તમે કંઈ ઉત્તર નથી વાળતા? મારો ભાઈ લાલજી આપણી ભેળો રેવા આવે એ વાતથી તમે રાજી નથી? કાંઈક તો ઉત્તર વાળો, કા કાંઈ બોલતા નથી?
હેતલની બા, આ પહેલાં તો હું લાલજીના સમાચાર સાંભળીને ખૂબ રાજી થયો છું. અને બીજી વાત, લાલજી આપણી ભેગો રહેવા આવે ને તો તારી કરતાં તો વધુ હું ખુશ થાવ.
હા
પણ હેતલની બા, આ તારી અંદર જે ઉમળકા છે ને એ તઈ હાસા પડે કે લાલજી આપણી ભેગો ઘરે રહેવા આવવા તૈયાર થાય.
હમ
અને આપણે જે લાલજીને તેડવા જવાની વાત કરીએ છીએ એ લાલજીને ખબર છે? અને લાલજી આપણી હારે આપણા ઘરે પાછો આવશે એની તને ખાતરી છે?
હા હેતલના બાપા, હા, ઈ મારી માનો જૈણો છે. ગમે એવો ગાંડો હતો ને તો એની માની જણી બેનને ક્યારેય ભૂલ્યો નથી. અને આજે એક બેનના કહેવાથી એનો ભાઈ એના ઘરે પાછો નહીં આવે. હેતલના બાપા, ઠાકોરજી ઉપર ભરોસો રાખો. જેણે મારા ભાઈને હાજો કર્યો છે એ ઠાકોરજી મારા ભાઈનું ઘર નહીં બંધાવે? હેતલના બાપા, જેને જે કહેવું હોય એ કે. મને વિશ્વાસ છે કે મારો ભાઈ લાલજી આપણા ઘરે પાછો જરૂર આવશે.
હા,
હાલો ને હેતલના બાપા, જાજુ મોડું નથી કરવું. હાલો ને બાપા, આપણે આશ્રમે જઈએ અને ભાઈને પાછો લઈ આવી. હાલો ઊભા.
હાલો.
હાલો હાલો બેટા, હાલો.
હેતલની બા, તને યાદ છે આપણે છેલ્લી વાર અહીંયા આવ્યા તો એ દરવાજામાં પગ મૂકતા વેત તે હાથ પાડ્યો તો?
લાલજી, લાલજી.
છૂટો પડો માડી જાયો વીર, છોડો એણે આંગણાના મુંગહીર. હે બેની મારી રે, બેની મારા પ્રભુએ રચાવ્યો DHARAM NO MANDVO જી. સખી મારા પ્રભુએ રચાવ્યો DHARAM NO MANDVO જી. બેની મારા પ્રભુએ રચાવ્યો DHARAM NO MANDVO જી.
હા
તે કેવો હાકળ તોડાવીને તારે હામો દોડ્યો દોડ્યો આવ્યો તો?
હા હેતલના બાપા, આજે મારા ભાઈ લાલજીને હાથ પાડું અને એ નો આવે ને તો મારો માડી જાયો વીર નો કહેવાય અને હું એની હગી બેન નો કહેવાઉં.
હમ
અને મને ખબર છે તમારે જોવું જ છે તો જોવો. લાલજી, લાલજી, લાલજી,
હા, મોટી બેન,
લાલજી, લાલજી. જો જો હેતલના બાપા, મારો ભાઈ લાલજી આવ્યો.
હા
જો બાપા, તમારો દીકરો લાલજી આવ્યો.
હા,
લીમડીની આજે ડાળ ઝુલાવે, લીંબોળી ઝોલા ખાય.
હે લીમડીની આજ ડાળ ઝુલાવે, લીંબોળી ઝોલા ખા. હિંચકો નાનો બેનીનો એવો યામ ઝૂલણીયો જા. હિંચકો નાનો બેનીનો એવો આમ ઝૂલણીયો જા. લીલોડી લીમડી હેઠે બેની બા હિંચકે હિંચે, લીલુડી લીમડી હેઠે બેની બા હિંચકે હિંચે.
તમને બધાને જોઈને આનંદ થયો. આવો આવો, અંદર કાર્યાલયમાં બેહવી.
હા.
હાલ.
હા બેટા, તું કહેતી હતી ને એ હાવ સાચું હો. હવે લાલજી છે ને આપણી હારે ઘેરે પાછો વયો આવશે. હે ભગવાન, તારી લીલા અપરંપાર છે.
હા, નમસ્કાર ભગવાન, પધારો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આવો, નમસ્કાર. બેસો બેસો બેસો, પધારો પધારો.
જો બાપુજી, મોટી બેન, જીજાજી, તમે મને સારી રીતના ઓળખો છો, એટલે મારી વિશેષ ફરજ છે કે આશીર્વાદ માનવ મંદિર ટ્રસ્ટના તમામ સેવાભાવી ટ્રસ્ટીઓની મારે તમને વિશેષ ઓળખાણ આપવી જોઈએ. અમારી સંસ્થાના ભીષ્મ પિતામહ અને દરેક મનોદિવ્યાંગને એક સગા બાપથી વિશેષ પ્રેમ, હૂંફ અને લાગણી આપનાર અમારા વડીલ આદરણીય શ્રી જયરામ બાપા ભગત
પ્રણામ.
અને સાથે સાથે આ માનવ મંદિરના જેટલા પણ પ્રભુજીઓ છે એની રાત દિવસ જેઓ સેવા કરે છે એવા તમામ ટ્રસ્ટીશ્રીઓ આદરણીય ભાઈ શ્રી નરેશભાઈ ગોધાણી, કિશોરભાઈ ગજેરા, વિઠ્ઠલભાઈ ગોળકિયા, સુનિલભાઈ પટેલ, ભરતભાઈ માંગુકિયા, મનસુખભાઈ સોજિત્રા, કલ્પેશભાઈ આસોદરિયા વગેરે ઘણા સેવાભાવિકો અને દાતાશ્રીઓ આ ટ્રસ્ટ સાથે સંકળાયેલા છે. અને હા બાપુજી, અમારી સંસ્થાની એક પ્રણાલી છે. અહીંયા પ્રભુજીના આંગણે જે કોઈ મહેમાન આવે એ ભોજન પ્રસાદ લીધા વગર પાછો ના જઈ શકે. મારી પણ સંસ્થા પરિવાર વતી તમને એક વિનંતી છે કે ભોજન પ્રસાદ લઈને જ જજો. અમારી સંસ્થાની મુલાકાત કરી અમારું પ્રોત્સાહન વધાર્યું એ બદલ આપનો દિલથી આભાર. હવે તમે ત્રણેય અમારા ટ્રસ્ટીગણ સાથે બેસો અને હું મારા કામ તરફ આગળ વધું. ઘણા બધા પ્રભુજીઓને જમાડીને પછી દવા આપવી અને પછી એમને હાથ પકડીને એમની પથારી સુધી લઈ જવા આ મારો નિત્યક્રમ છે. હવે હું રજા લઉં છું. જય ભગવાન.
આ
લાલજી,
હા મોટી બેન.
તને ઘડી કંઈ એવું ન થયું કે આજ વર્ષો બાદ તારો હગો બાપ તને તેડવા આવ્યો હોય ને તું?
બસ મોટી બેન બસ. ગાંડા કોઈને નજરે ગમતા નથી અને હાજા હંગરે ઢંકાતા નથી. આજે આ લાલજી, આ તમારો લાલજી મનોદિવ્યાંગ મટીને હાજો થઈ ગયો તો પહેલો અધિકાર બાપનો થઈ ગયો.
આહ
હે બાપા, હે મોટી બેન, ક્યાં ગયા એ દિવસો જેદી મને આ લાલજીને ઘરમાં હાંકળે બાંધીને રાખ્યો તો? જેદી મને તમારી પ્રેમ, હૂંફ અને લાગણીની જરૂર હતી ને તેદી તમને, હા હા તમને મને દીકરો કહેતા પણ શરમ આવતી હતી.
ના બેટા.
હા, તમે મારા બાપ છો ને એ હું ભૂલ્યો નથી, પણ આ સંસ્થા મને નવો જન્મ દેનારી મારી માં છે. જે લાગણીની હૂંફ હું ઘરની ચાર દિવાલની વચ્ચે ગોતતો હતો ને એ લાગણીની આખી આખી સરવાણી મને આ સંસ્થામાં મળી છે. બાપુજી, મારી માં ગણો કે મારો બાપ ગણો, મારા માટે બધા જ સગપણ આ માનવ મંદિર છે. અને આવું મહામૂલું માનવ મંદિર મૂકીને મારા સ્વાર્થી દુનિયાની માયાજાળમાં નથી ફસાવું. માફ કરજો બાપુજી, જીજાજી, મોટી બેન, રજા લઉં. જય ભગવાન.
લાલજી, તું મારી વાત ધ્યાનથી સાંભળ. તું એ વાત જાણશો કે તને અહીંયા માનવ મંદિરમાં હું કામ મૂકવો પડ્યો તો? નથી જાણતો. તારી આ મોટી બેનની આંખમાં આંખ પોરવીને સનાતન સત્યને જાણતા શીખ. તારા બાપની આંખમાં આંખ પોરવીને એની મજબૂરીને અંતરથી વાંચતા શીખ.
હા બેટા.
આ તારી બે બહેનોને રોજ નવા નવા માગા આવતા હતા. ઘરે છોકરો મનોદિવ્યાંગ છે, હાંકળે બાંધેલો છે, અને પાછું આ તારી બે બહેનોને હાહારા વળાવ્યા પછી તારા બાપ પાસે આગળ પાછળ કોણ હતું? મારા વાલા, અંતરમાં ઉતરીને થોડીક ઝાંખી કરતા શીખ. કયો માવતર એની મજબૂરી વગર એના પેટના જણ્યાને અહીંયાથી વેગળા મૂકીને અહીં સંસ્થામાં મૂકવા આવતા હશે? આ તો મારા ઠાકોરજીની કૃપા છે અને આ સેવાભાવી ભેખધારીઓની અસીમ દયાદ્રષ્ટિ છે. જેનું કોઈ નથી એનો અહીંયા ભગવાન છે. અને એટલે જ તું અહીંયા માનવ મંદિરમાં આવ્યો છો અને અહીંયા આવીને આ બધાની હું પ્રેમ અને લાગણીથી તું હાજો છો છો. ધન્ય છે આ આશીર્વાદ માનવ મંદિરને, અને ધન્ય છે આ બધા પ્રભુજીઓની સેવા કરનારા આ સૌ ભેખધારીઓને. અને હું તો પ્રાર્થના કરું છું મારા ઠાકોરજીને, હે ભગવાન, ખૂબ અઢળક આપજે એને કે જેને જે દાતાઓએ આ માનવ મંદિર બાંધવામાં તન મન અને ધનથી અમી વર્ષાની હેલી વરસાવી છે. ભાઈ લાલજી, મારાથી કાંઈ ભૂલ થઈ ગઈ હોય તો મને માફ કરજે, પણ છેલ્લે તારો અંદરનો આત્મરામ જે પુકારે એને તું અનુસરજે. બાકી હવને ઝાઝા કરીને જય ભગવાન.
બેટા.
મોટી બેન.
હે કરમની આ કહાની બેની મારા ઠાકોરજીએ ઉકેલી. હે કરમની આ કહાની બેની મારા ઠાકોરજીએ ઉકેલી. મેં તો દીઠા રે ઠાકોરજી તમને જોયા રે, પ્રભુજી તમને અહીં માનવતાને દેશ. મેં તો દીઠા રે ઠાકોરજી તમને જોયા રે, પ્રભુજી તમને અહીં માનવતાને દેશ.
એ કોઈને હેન દેજો પ્રભુજી અંતર માહિલા દુ. એ કોઈને હેન દેજો પ્રભુજી અંતર માહિલા દુ. પછી ઉઘાડજો ને રુદિયાના તાળા, ઉજાળજો ને ઢાકેલા દીવડા અહીં પ્રભુજીને દેશ. પછી ઉઘાડજો ને રુદિયાના તાળા, ઉજાળજો ને ઢાકેલા દીવડા અહીં પ્રભુજીને દેશ. એ માનવના આ મંદિરે બેની દીધા અમને નિવાસ. એ માનવના આ મંદિરે બેની દીધા અમને નિવાસ. મેં તો ભાળા રે ઠાકોરજી તમને ધરમના વિસામે નજરે દેવદાતારોને દેશ. મેં તો ભાળા રે ઠાકોરજી તમને ધરમના વિસામે નજરે દેવદાતારોને દેશ. એવા ધરમના વિસામે દીઠા દેવદાતારોને દેશ. એવા ધરમના વિસામે દીઠા દેવદાતારોને દેશ.
આશીર્વાદ માનવ મંદિર કે જે નિરાધાર મનોદિવ્યાંગ લોકો કે જેનું કોઈ નથી એને સાચવીને એનું લાલન પાલન કરીને અહીંયા એને એક આશરો આપ્યો છે અને ઘણા લોકોને અહીંયા સાજા કરીને સ્વસ્થ કરીને એના પરિવાર સાથે સુખદ મિલન પણ કરાવ્યું છે. ત્યારે આપણે સૌની પણ એક ફરજ બને કે આવું એક સેવા સંસ્થાન જ્યારે એક નિરાધારો માટે એક આશરો બનીને ઊભું છે ત્યારે આપણે સૌ એને સાથ સહકાર આપીએ અને આ વિડીયોને બને ત્યાં સુધી જેટલા લોકો સુધી તમે પહોંચાડી શકો તેટલા લોકો સુધી પહોંચાડજો, કારણ કે કોને ખબર કે સાચો દાતાર ક્યાં બેઠો છે. કારણ કે દરેક સેવાકીય પ્રવૃત્તિ પાછળ ક્યાંય ને ક્યાંય લોકોની મદદની જરૂર રહેતી હોય છે. ઘણાને પણ આ વિડીયો જોયા પછી એવી અંદરથી ભાવના જાગશે, ઉત્સાહ આવશે કે અમારે પણ કંઈક આપવું છે. પણ કોઈ પણ વસ્તુ ખાવાની આપો, પહેરવાની આપો, આ પહેલાં અહીંના જે ટ્રસ્ટીઓ છે એનો ટેલિફોનિક સંપર્ક કરજો, કારણ કે તમે તમારા ભાવથી જે કંઈ ખાવા પીવાની વસ્તુ પહોંચાડવાના છો, પણ ખરેખર અહીંના જે મનોદિવ્યાંગ છે એમની તાસીર પ્રમાણે, એની તબિયત પ્રમાણે એને શું અનુકૂળ છે એ અહીંના સંસ્થાના ટ્રસ્ટીઓ જાણે છે. એટલે કોઈની પણ એવી સેવા ભાવના અંદરથી જાગે, અંદરથી રામ પ્રગટ થતો હોય તો અહીંના ટ્રસ્ટીઓનો ટેલિફોનિક પહેલાં સંપર્ક કરજો અને ખાસ વિડીયો જોજો, લોકોને શેર કરજો અને સંસ્થાની અવારનવાર અવશ્ય મુલાકાત લેજો. આભાર. જય હિન્દ.